લીંબડી ખાતે આવેલ સાધુ સ્મશાનની મેલડી મંદિરે નવરંગા માંડવો યોજાયો. લીંબડી ભોગાવો નદીની સામે કાંઠે પ્રકૃતિની ગોદમાં સાધુ સ્મશાનની મેલડી મંદિરે પવિત્ર ચૈત્ર માસમાં દર્શનાર્થીઓ ઉમટી પડે છે. આ નયનરમ્ય મંદિરથી થોડે દૂર નીચાણવાળા ભાગમાં પાણીમાં વિહાર કરતા બતક અને અનેક પક્ષીઓના મધુર કલરવથી વાતાવરણ ગુંજી ઉઠે છે. તેમજ મંદિર પરિસરમાં મહાકાલિકા અને કાલભૈરવનું મંદિર આવેલું છે. આ નવરંગો માંડવો રોપ્યા બાદ મેલડી માતાજીને વિવિધ ફૂલો, ચુંદડી અને વિવિધ આભૂષણથી શણગારવામાં આવ્યા હતા. તેમજ માતાજીના અખંડ દીવાની જ્યોતના દર્શન કરીને દરેક માઈ ભક્તો ધન્યતા અનુભવી હતી. અહીં દર રવિવારે સાધુ સ્મશાનની મેલડી મંદિરે દર્શન માટે માઈ ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. આસપાસના ગ્રામજનોને દૂર દૂરથી શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પૂરી થતાં માતાજીનો તાવ કરે છે. સાધુ સ્મશાનની મેલડી માતાજીના ભુવા દીપકભાઈ ભગત નવરાત્રિ નિમિત્તે નકોડા ઉપવાસ અને સાધના કરે છે. તેમજ નવરાત્રિના સમયે જરૂરિયાતમંદને પૌષ્ટિક કીટનું વિતરણ અને બાલિકાઓને જમાડીને દક્ષિણા આપે છે. મેલડી માતાજીના નવરંગા માંડવામાં દરેક માઈ ભક્તો આરતી અને મહાપ્રસાદનો લાભ લઈ પોતાની જાતને કૃતાર્થના અનુભવી હતી. રાત્રિના સમયે ડાક ડમરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ નવરંગા માંડવા પ્રસંગે દિવ્ય અને અલૌકિક વાતાવરણમાં દરેક માઈ ભક્તોની મનોકામના પૂર્ણ થાય એ માટે સાધુ સ્મશાનના મેલડીમાં ભુવા દીપકભાઈ ભગતે સૌના કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી.
લીંબડીની અંદર સાધુના સંસારના જે મેલડીમાં છે ત્યાં પહેલાં કંઈ હતું નહીં, ખાલી અમથી માતાજીની એક ઓલી સ્થાપના હતી. પણ આજથી વીસ વર્ષ હોય કાંઈ કંઈ હતું નહીં, ત્યારે વીસ વીસ છોકરા ચેકડેમે ચેકડેમે આપણે જે ભોગ લેતા હતા અને એ પછી જે આપણે દીપાભાઈ ભુવાએ જે આ સ્થાપનાની કરી એ પછી એકેય પણ ભોગ લેવાનો નથી. અને દર વર્ષે પાંચ એક પહેલી તારીખ અને પાંચમો મહિનો અમે અહીં કને માતાજીની જે આ સ્થાપના કરી એ નિમિત્તે અમે એનું માંડવા રૂપી બધા સેવકો હારે રહી અને ઉજવી છીએ. અને ભાઈ પડખે ભાવિ ભક્તો અને પડખે અમારે કાયકામાં છે અને ઓગડદાસ બાપુની એક સમાધિ છે અને કાળ ભૈરવ દાદાનું મંદિર છે. કોઈ પણ એવું હોય તો એ બાવીસ વર્ષ હોય પછી આ જે ચેકડેમ બંધાઈ ગયા પછીના મંદિરની સ્થાપના થઈ અને બધુંય કમ્પ્લીટ થઈ ગયા પછી સાક્ષાત માતાજી હોય એ રીતની બધાને અમને ભાવના છે અને એકેય કોઈ જીવ લેવાનો નથી. તો આ જે સાધુના સંસારના જે મા મેલડીમાં છે દીપા ભુવાના, એ જ્યારે અવશ્ય એકવાર તમે એની મુલાકાતે આવો અને દર્શન કરો તો તમને મનથી શાંતિ થઈ છે કે ના, અમે જે ગયા એ માતાએ જે પ્રમાણ આપ્યું છે એ બરોબર છે.
હા હા અને ભાઈ ભક્તો વર્ષ દરમિયાન તો એ ચાલુ જ હોય છે, પણ અમથાય તે પાછા માંડવા જે માણસને ઉન્નતિ આનું મનથી થાય હરખ અને ધારેલું કામ માં સાક્ષાત કરે છે.
દરમિયાન ભાવિ ભક્તો કન્ટિન્યુ વર્ષ દરમિયાન કન્ટિન્યુ.
આ મારો જાત અનુભવ કરું છું. અઠ્ઠાવન વર્ષથી મેં કંઈ કામ ધંધો કરતો જ નથી, છતાંય પણ માની આશાએ અત્યારે મારું એ ગાડું હાલ્યું જાય છે. તો આ શ્રદ્ધા અને વિશ્વાસ મા મેલડીમાં, આ સાધુના સ્મશાનના જે છે દીપા ભુવાના જે મેલડીમાં, એ બધાય હું તો કહું છું સેવકગણને જે આવે એ બધા એના કાર્ય કરે અને સદબુદ્ધિ દે.
Bureau report Bharatsinh Parmar, Surendranagar.